ગુજરાત ગેસ કંપનીએ આજે સીએનજીના ભાવમાં વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. આ કંપનીએ સીધો જ એક રૂપિયાનો ભાવ વધારો કરી દીધો છે, જેને કારણે સીએનજી વાહન ચાલકો પર મોટો બોજો પડશે.
ગુજરાત ગેસ કંપનીએ સીએનજીના ગેસના ભાવમાં સીધો એક રૂપિયાનો વધારો કરી દીધો છે, જે પહેલા પ્રતિ કિલો ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા હોય, જે હાલ પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા થઈ ગયો છે. આ ભાવ વધારાના લીધે સીએનજીના વાહન ચાલકોના ગજવા પર ભારણ વધશે. ખાસ કરી શહેરમાં દોડતી દોઢ લાખથી વધુ રિક્ષા ચાલકોની મુશ્કેલી હવે વધશે. ઓનલાઈન કંપનીઓ તરફથી મળતી સ્પર્ધા, મેટ્રોના કામકાજને લીધે રૂટ બદલાયા ઉપરાંત જાહેર બસોની સેવામાં પણ ઉમેરો થતા રિક્ષા ચાલકોની રોજગારી પર પણ અસર પડી રહી છે. તેવામાં હાલ ગુજરાત ગેસ કંપનીએ સીએનજીની કિંમતમાં વધારો ઝીકતા રિક્ષા ચાલકોની મુશ્કેલીમાં વધારો નોંધાશે.
હું દીપક કાંતિલાલ ગાંધી, ભટાર રોડ સીએનજી સ્ટેશનના માલિક તરીકે હું સરકારને નમ્ર અરજ કરું કે જે આ ભાવ વધારો એક રૂપિયાનો કર્યો છે તો એમાં કંઈક રાહત આપે કે જેથી રોજિંદા જીવનમાં ઓટો રિક્ષાવાળા કે જે રોજે રોજનું કમાઈને ખાવાવાળા છે તો એ લોકોને એમના ધંધા પર જે ખોટી અસર પડે છે તો એ એમાં એમને રાહત થાય. સરકાર દ્વારા હમણાં એક રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે.
અને કેટલો ભાવ હતો અને કેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે?
આ પહેલાં ચુમ્મોતેર રૂપિયાને છવ્વીસ પૈસા પ્રતિ કિલો હતો, તેની જગ્યાએ હવે અત્યારે પંચોતેર રૂપિયાને છવ્વીસ પૈસા ભાવ વધારો થયો છે, મતલબ એક રૂપિયો ભાવ વધારો કર્યો છે. લોકો તો બિચારા ફરિયાદ કરે છે અમને લોકોને કે ભાઈ, આ ભાવ વધારો ઓચિંતો કેમ આવ્યો અને આટલો બધો કેમ વધારો વધારો કર્યો? આમ જનરલી શું હોય છે કે પેટ્રોલ ડીઝલમાં એ લોકો વીસ પચીસ પૈસા કે એ પ્રમાણેનો ભાવ વધારો કરતા હોય છે, પરંતુ ગેસમાં ડાયરેક્ટ એક રૂપિયાનો ભાવ વધારો કર્યો એ લોકો એનાથી એ લોકોને થોડી તકલીફ પડે છે.
Bureau report, Channel Eye Witness.